નમસ્કાર મિત્રો, welcome to Krishna Study Point. આપણે bcom sem five ના વેપારી કાયદા એટલે બિઝનેસ લોનો અભ્યાસ કરીએ છીએ, જેમાં આગળના વિડીયોઝમાં આપણે કરારનો અર્થ, સમજૂતીનો અર્થ અને કરારના આવશ્યક તત્વો તથા સમજૂતી અને કરારના તફાવત વિશે અભ્યાસ કરી ગયા છીએ. જે વિડીયોઝની લિંક છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા હશે, જરૂરથી જોજો, જેથી તમે આગળના વિડીયોઝ સરળતાથી સમજી શકો. અને જો તમને વિડીયોઝ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો કે જેથી તમને આગળના વિડીયોઝની અપડેટ મળતી રહે. આજે આપણે ભણશું કરારના પ્રકારો વિશે. ભારતીય કરાર ધારો અઢારસો બોતેર છે, એમાં વિવિધ એના પ્રકાર આપેલ છે, જેમાંથી અગિયાર પ્રકાર છે આપણને અહીં ભણવામાં આવે છે. પહેલો છે કાયદેસરના કરારો. જે કરારો કાયદેસરની બધી જ જરૂરિયાતો પૂરી કરે છે અને જેનો કાનૂની રીતે સંપૂર્ણ અમલ કરાવી શકાય તેને કાયદેસરના કરાર કહેવામાં આવે છે. એટલે કે એવા કરારો જેમાં તમામ આવશ્યક તત્વો હાજર હોય, જેમ કે પક્ષોની સહમતિ, કાયદેસરનો હેતુ, કાનૂની પાત્રતા અને કાયદા દ્વારા માન્યતા વગેરે જો હાજર હોય તો તે કરારને આપણે કાયદેસરના કરાર તરીકે ગણીશું. ઉદાહરણથી સમજશું કે રમેશે છે સુરેશને રૂપિયા દસ હજારના મોબાઈલ વેચવાનો કરાર કર્યો છે, જેનો બંને વચ્ચે લેખિત કરાર કરવામાં આવ્યો હોય. તો આમાં છે બંને પક્ષોની સહમતિ છે અને મોબાઈલ છે એ લીગલ છે, લીગલી વસ્તુ છે, જેની કિંમત પણ નિર્ધારિત છે. તો એવો કરાર છે એને કાયદેસરનો કરાર ગણવામાં આવશે. બીજો આપણે ઉદાહરણ સમજીએ કે એક કંપનીએ છે એક એની સાથે કિરણે કરાર કર્યો છે કે કંપની છે એ દર મહિને કિરણને રૂપિયા પચીસ હજાર આપશે અને એના બદલામાં છે કિરણ છે એ ફૂલ ટાઈમ કે કંપનીનું કામ કરીને એને દેશે. આ છે એક એક વેલિડ કરાર છે, જેમાં કિરણ અને કંપની બંને કાનૂની પાત્રતા ધરાવે છે કે કંપની છે એ પેમેન્ટ કરશે અને કિરણ કંપનીને એનું કામ કરીને આપશે. તો આવી રીતના આ એક કાયદેસર કરાર થયું. હવે બીજો પોઈન્ટ છે ગેરકાયદેસર કરાર, કે જે સમજૂતીનો ઉદ્દેશ્ય છે એ કાયદાથી પ્રતિબંધિત હોય અને તેને છે આપણે ગેરકાયદેસર સમજૂતી કે ગેરકાયદેસર કરાર તરીકે ઓળખશું. ઉદાહરણ પરથી સમજશું કે ડ્રગ્સ વેચવાનો કરાર છે એ ગેરકાયદેસર કરાર છે, કારણ કે ડ્રગ્સની છે હેરાફેરી એ કાનૂનની કાનૂનથી વિરુદ્ધ છે. બીજું ઉદાહરણ છે કે જુગાર રમવાનો કરાર. એ કરાર છે ભારતના અમુક રાજ્યોમાં છે એ ગેરકાયદેસર છે. બીજો કે ખૂન કરાવવા માટે કોઈને લાંચ આપવી અને કોઈને પૈસા દઈને ખૂન કરાવવા માટેનો કરાર કરવો એ ઇલીગલ છે, તો એ ગેરકાયદેસર કરાર થયું. એટલે કરાર ત્યારે જ માન્ય હોય જ્યારે તેનો હેતુ કાયદેસરનો હોય, ને જો હેતુ કે કાર્ય છે એ ગેરકાયદેસર હોય તો તેવા કરાર છે એ કાયદાની નજરે અમાન્ય કે ગેરકાયદેસર ગણવામાં આવે છે. ત્રીજો છે રદબદલ થવાને પાત્ર કરાર અથવા વર્જનીય કરારો, કે જ્યારે કરારના બંને પક્ષકારો પૈકી કોઈ પણ એક પક્ષકારની ઈચ્છાથી કરારનો કાયદેસર અમલ કરાવી શકાય તેમ ન હોય તે કરાર રદબદલ થવાને પાત્ર કે વર્જનીય કરાર કહેવામાં આવે છે. એટલે કે એવા કરારો કે જે શરૂઆતમાં માન્ય હોય અને કેટલીક પરિસ્થિતિઓ ઉદ્ભવતા એક પક્ષને અધિકાર હોય કે તે તેને રદ કરાવી શકે, તો એવા કરાર છે એ રદબાદલ થવાને પાત્ર કરાર તરીકે ગણાય છે. એક્ઝામ્પલ તરીકે દબાણ હેઠળ કરવામાં આવેલ કોઈ કરાર કે એ ધાકધમકીથી કરવામાં આવેલ કરાર એ રદબાદલ થવાને પાત્ર કરાર છે. બીજો ખોટી માહિતી દ્વારા કરાર કરવામાં આવે. ત્રીજો ઉદાહરણ છે કે બાળક કે જેની ઉંમર સત્તર વર્ષથી ઓછી હોય ને તેની સાથે પૈસાની લેવડ દેવડનો કોઈ કરાર કરવામાં આવે, તો આ બધા કરાર છે એ રદબાદલ થવાને પાત્ર કરાર છે. હવે ચોથો છે રદબાતલ કરારો, કે જે સમજૂતીનો કાયદા દ્વારા અમલ કરાવી ન શકાય તેવા કરારને રદબાતલ કરારો કહેવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે કે પાગલ વ્યક્તિ સાથે જે કરાર કરવામાં આવે. બીજો છે કે નિયમો બદલાતા કરાર રદ થાય. ત્રીજું ઉદાહરણ છે કે ગેરકાયદેસર હેતુથી કરાર કરેલો હોય, તો આ બધા કરાર છે એ રદબાતલ કરાર છે. એવા કરારો કે જે શરૂઆતમાં કાયદેસર હોય પણ પછી પરિસ્થિતિઓ બદલાતા તે કાયદેસર હોતા નથી ને આવા કરારો છે એ અમલમાં પણ લાવી શકાતા નથી, તો આવા કરારો છે એ રદબાતલ ગણાય છે. પાંચમો છે બિનઅમલી કરારો, કે જે કરારમાં કાયદેસરના કરારના બધા જ આવશ્યક તત્વો હોય પરંતુ કાયદાની વિધિજન્ય ખામી હોય અને તે અમલ કરાવી શકાતો ન હોય તો તેને બિનઅમલી કરાર કહેવામાં આવે છે. ઉદાહરણથી સમજશું કે કાયદા મુજબ જમીન વેચાણ માટે લખાણમાં કરાર કરવું જરૂરી છે. જો મૌખિક રીતે બે પક્ષકારો જમીન વેચાણ માટે સહમત થાય તો આ કરાર માન્ય તો ગણાય પણ કોર્ટમાં અમલમાં લાવી શકાય નહીં. તો આ એક બિનઅમલી કરારનું ઉદાહરણ હતું. પછી છે નિષ્પાદિત કે પૂર્ણ કરારો, જ્યારે કરારના બંને પક્ષકારોએ કરાર મુજબ પોતાની જવાબદારી પૂરી કરી હોય એવા કરારને નિષ્પાદિત કે પૂર્ણ કરારો કે પૂર્ણ જવાબદારીવાળા કરારો કહેવામાં આવે છે. ઉદાહરણ પરથી સમજશું કે લગ્નમાં છે ફોટોગ્રાફર છે એ ફોટોગ્રાફ લે છે અને તેનું આલ્બમ બનાવી અને ગ્રાહકને આપશે અને ગ્રાહક છે તેને સંપૂર્ણ ચૂકવણી કરશે, તો આ એક નિષ્પાદિત કરાર છે. બીજું ઉદાહરણ છે કે રેસ્ટોરન્ટમાં જમવાનું મંગાવ્યું, પછી આપણે ખાશું અને તરત જ આપણે બિલ ચૂકવી દઈશું. આ એક છે નિષ્પાદિત કે પૂર્ણ કરારનું ઉદાહરણ હતું. પછી છે નિષ્પાદનીય કે અપૂર્ણ કરારો, કે જેમાં કરારના બંને પક્ષકારોએ છે પોતાની જવાબદારી અદા કરી ન હોય તેવા કરારને અપૂર્ણ જવાબદારીવાળો કે નિષ્પાદનીય કે અપૂર્ણ કરાર કહેવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે છે કે વેપારી એ રૂપિયા પચાસ હજારમાં ફર્નિચર વેચવાનો કરાર કર્યો હોય અને એના માટે એને એડવાન્સ પણ મળી ગયું હોય, પણ હજુ સુધી છે એ ફર્નિચર છે એ ખરીદનારને પહોંચાડવાનું બાકી હોય, તો આ છે એક અપૂર્ણ કરારનું આ એક છે એ અપૂર્ણ કરાર કહેવામાં આવે છે. પછી જોશું કે એકપક્ષીય કરારો, કે જે કરારમાં કરાર થાય ત્યારે એક પક્ષકારે છે પોતાની જવાબદારી પૂરી કરી લીધી હોય પરંતુ બીજા પક્ષકારે છે પોતાની જવાબદારી પૂરી કરી ન હોય તો તેને એકપક્ષીય કરાર કહેવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે કે મોબાઈલ ખોવાઈ જતાં જાહેરાત કરવામાં આવે કે મોબાઈલ શોધી લાવનારને છે રૂપિયા પાંચ હજારનું ઇનામ મળશે, પણ આ કરાર ફક્ત ત્યારે જ પૂર્ણ થશે જ્યારે કોઈ વ્યક્તિ છે એ મોબાઈલ પાછો લાવશે, એટલે કે મોબાઈલ છે શોધી લાવશે. પછી છે દ્વિપક્ષીય કરારો, કે જે કરારમાં કરાર કરવામાં આવે ત્યારે બંને પક્ષકારની જવાબદારી પૂરી કરવાની બાકી હોય ત્યારે તેને દ્વિપક્ષીય કરાર કહેવામાં આવશે. એક્ઝામ્પલ તરીકે વેપારીએ છે એ રૂપિયા પચાસ હજારમાં ફર્નિચર વેચવાનો કરાર કર્યો હોય ને જેમાં હજી ફર્નિચર પહોંચાડવાનું બાકી હોય અને સામે ચૂકવણી કરવાની પણ બાકી હોય, અહીં બંને પક્ષકારો છે એને તરફથી કાર્ય બાકી રહે છે, તો આવા કરાર છે એ દ્વિપક્ષીય કરાર કહેવામાં આવે છે. મોટાભાગે આપણા રોજિંદા જીવનમાં આવા દ્વિપક્ષીય કરારો ઘણા બધા થતા હોય છે. વ્યક્ત કરારો, એક્સપ્રેસ કોન્ટ્રાક્ટ, જ્યારે કોઈ કરારમાં કરારની શરતો લેખિત રજૂ કરવામાં આવી હોય અથવા કરાર થાય ત્યારે મૌખિક રીતે તે અંગે સમજૂતી સાધવામાં આવી હોય તો તે કરારને વ્યક્ત કરાર કહેવામાં આવે છે. ઉદાહરણ પરથી સમજશું કે કંપનીએ છે કર્મચારી સાથે લેખિત કરાર કર્યો હોય કે તે દર મહિને વ્યક્તિને રૂપિયા પચાસ હજાર પગાર તરીકે આપશે અને દરરોજ વ્યક્તિએ છે આઠ કલાક કંપનીનું કામ કરીને આપવાનું રહેશે.
તો એમાં છે એ એક સ્પષ્ટ કામ છે, તો એ વ્યક્ત કરાર થયું કહેવાય. બીજું છે ઉદાહરણ કે મકાન માલિક અને ભાડૂઆત વચ્ચે રેન્ટ એગ્રીમેન્ટ લખાણ થયું હોય અને જેમાં રેન્ટ અને સમયગાળો તથા નિયમો બધા સ્પષ્ટ છે, તો આ બધા છે એ વ્યક્ત કરારો ગણવામાં આવશે. પછી છે ગર્ભિત કરાર, કે જે કરાર વ્યક્ત નથી પરંતુ જેમાં કરારની શરતો પક્ષકારોની વર્તણૂક પરથી કે તેમની વચ્ચેની લેવડ દેવડ પરથી નક્કી થઈ શકે તેને ગર્ભિત કરાર કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે, તમે બસમાં બેસો છો અને કંડક્ટરને ભાડું આપો છો. તમારા અને બસવાળા સાથે છે એ ગર્ભિત કરાર થયું કહેવાય, કેમ કે બસવાળો છે એ તમને તમારા ડેસ્ટિનેશન સુધી પહોંચાડશે. પછી બીજું ઉદાહરણ છે કે તમે ડૉક્ટર પાસે દવા લેવા જાઓ છો, તો આ એક ગર્ભિત કરાર છે કે જેમાં છે એ ડૉક્ટર તમારી સારવાર કરશે અને તમે તેના બદલે તમે ડૉક્ટરને એની ફીસ ચૂકવશો. તો આ એક ગર્ભિત કરારનું ઉદાહરણ થયું. આપણે અગિયારે કરારના પ્રકારો સમજ્યા છીએ. જો તમને આ આટલો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કાંઈ પણ ડાઉટ હોય તો કમેન્ટ કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આગળના વિડીયોઝ તમને મળતા રહે. Thank you for watching this video. ધન્યવાદ.